મહિનો રેખડા કરી તમ તારે.
એટલે ત્રણ જમણ રહી ને તો અમને મા દીકરી જેમ થઈ ગયું.
આવજો એમ કે આવજો.
કીધે આવજો કીધે.
ફરવા લઈ આવજો આ બાજુ.
કેવું રહ્યું?
ફૂલ ફેર થઈ જા.
ફૂલે ફૂલ ફેર સીડો. જો બાળા, જો આમ જો આમ જો આમ જો, આનું શું કરી લેવાનું?
તો આખે પડી જાય ને કેટલો વરસાદ આવતો હોય ગાડીમાં, એટલે બધું સાટા સાટા ઉઠતા.
પગે લાગી લો,
લે ભાઈ લે.
બપાને પગે લાગી લો.
સો દીકરા માં બાપ થા આવ્યા ને સારું કર્યું.
હા, પગે. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે અમે ક્યાં છે જો તમે, પરેશભાઈની વાડી આવેલા છે. કેમ પરેશભાઈ, ખરી ગઈ?
આ લૂમ ખડી ગઈ, પતી ગયું, કારણ કે લોડ વધી ગયો તો.
ઓહો હો, જો અહીંથી ને તૂટી ગઈ છે અને કેટલા બધા નાળિયેર છે એક રૂમની અંદર. જો તે હવે જો આને લેવા આવ્યા હતા અમે. હા,
લે ટ્રાય માર.
ઓહો, એટલું બધું પાણી નીકળે.
પાણી તો હોય ને, તું પીને ટેસ્ટ કરીને કે. હું ગઈ, મજા આવી ગઈ ને?
એક નંબર,
આ કપડા આખા બગાડે હતી, લેતી જાવી લૂમ.
એકમાં જ પૂરું થઈ જાય.
અરે એમ ના, હજી તો એક પીવા.
અમે એક કળશો પાણી આવે, એક કળશો.
હા તો હજી પીવાના છે, હજી એમ થોડુંક આ લેક કરશે.
એટલા બધા નાળિયેર આવે છે નાળિયેર રૂમાને. વરસાદ ભાઈ બહુ આવ્યો હો કે જો આમ જ્યાં હોય ના પાંદડા પાંદડા કરી નાખેલું છે. તો ત્રોપા પીવે છે અને મોજ કરી ભાઈ અત્યારે. હવે જઈ થોડીક વાર ઘેરે પછી. તો Family વી છે વાડીએથી ઘેરે અને અમારા સાહેબને તૈયાર કરી દીધા હે. ઓહો, હા હા,
મસ્ત મજા આવે. ઘેર ઘેર દાવા ને તો કેટલે ખુશ થઈ ગયા ઘેરે.
કાલા કોને કીધું? હજી તો ફરવા જવાનું બાકી છે.
મેં કીધું
એટલે હજી એક જગ્યાએ જવાનું છે ફરવા. હજી જવાનું છે ને પરેશભાઈ? આ થોડું ઘેરે જવાનું છે.
હા હજી તો બધીમાં રખડવાનું છે હજી તો ભાઈ. આમ તમે તારે જોવું તો ખરા.
તો જો ભાઈ,
એ તું છે ને આજ આખી બસ ને માથે લઈ જો તું તારે રાઈડ ઉપાડી પાડીને.
હા,
હે કઈ અમે કઈ કંટાળી નહીં જાવ.
કંટાળી નહીં જા.
મહિનો રેખડા કરી તમ તારે.
હજી તો રોકાવાનું છે ને?
તો રોકાવાનું છે ને મારે.
હા તે હાલો, હજી હજી જવાનું છે અંદે.
હા, તમ તારે ગમે ના લેવા આપણે રેખડા કરી.
આજ આપણે હે કે જવું નહીં? હે
એક વખત ફરવા લેવા એમાં કાંઈ કંટાળી ગઈ.
હા હા,
હા, એક આખા વરહમાં પરણીને આવી તે એની એક વખત તું લઈને આવ્યો, એમાં તારે ભાગી જવું ભાગી જવું કરે, ભાગવું તારે. રૂપાબેન તો હજી ફરવા જાવ, હાલ લઈ જા ભાઈ.
હા હા, હાલ આપી
હાલો હાલો હાલો, રાની હવે.
ભાઈ ભલે આઈ નહીં, તમે બધા વયસ આવીને હું બધાયમાં ફેરવી લીધી. થોડાક દી રાખું પછી પાછું ચક્કર મારી દેજે ને તેડી દેજે, બાને લઈને આવજે.
ઓ જો, વાહ વાહ
રેડી?
વાહ,
હા, મને એને હારે બહુ મજા આવી, મને કામ
ઓહો,
પેલા છે ને જમી લે, રોટલી ઠરી જાહે તેની પેલા
કરવા લાગ.
હા.
આપણે છે ને જમી લે. હાલો.
તો Family હવે મારે નીકળવાનો સમય થઈ ગયો છે અને હવે અમારે જવાનું છે. અમારે 10:30 વાગ્યાની બસ છે, 9:30 ઓલરેડી થઈ ગયા છે. હાલો, તમે આવો છો ને મૂકવા?
હા આવવું જ પડે ને, એમાં થોડું
આપણે
હા, આવવું જ પડે ને.
હાલે.
ઘેરે લેતા હતા પરેશભાઈ.
ઘેરે લેતા જવા.
હા, રાજીને બેહીને
વાહ વાહ. હા, તમે તમારું આમ જમવાનું મને એક નંબર લાગ્યો બધું. હાસું.
મારા રૂપાને તો બધું વિખડાવી દીધું.
હા,
મારી દરરોજ સંભાળશે અને અમને મા દીકરીને મા એટલા ત્રણ જમણ રહી ને તો અમને મા દીકરીને જેમ થઈ ગયું.
હા હમ
તારાય ભાગ્ય ખુલી ગયા કે સંસ્કારી હોવ છે, મારી ભારતી જીવી જ છે, મને એમાં કોઈ પણ બીજું નથી દેખાય.
હા હા
અસલ મારી ભારતી છે.
હોય કેટલું શીખવા એટલું.
હા, એવું છે.
તો તો મસ્ત મસ્ત નવી નવી શીખવા મળ્યું મને અહીંયા આવી.
તો હવે જાવું કે રોકાવું?
નહીં, મને જવાનું મને જ ના થતા એને જેવું એમ થાય.
હા તો તમે રહો, અમે જઈએ.
હસતે મારી વાડી જોવાનું સપનું બાકી રહી ગયું, તમે એકલા જોઈ આવ્યા, મારી વહુને ન વાડી બતાવી.
પાછા આવશે ને જ્યારે હવે.
હા, હવે માને જય શ્રી કૃષ્ણ કહેજો તો તમારા લાલાને કોઈ પણ વાંધો ન થાય.
હવે તો તમારે હદાઈને આવવાનું.
હા સાચી વાત.
હા, પાછો તો હતો એવો ને એવો કરીને મોકલો કા
હા જો કેવો રમે છે.
1 કિલો વજન વધારીને મોકલો.
કે ગુંદાવા નથી
1 કિલો વજન વધી ગયો. તો મારા બેગેજ તૈયાર થઈ જશે. હાલો પરેશભાઈ મૂકી જાઓ હવે. હવે હાલો ભારતીબેન.
હાલો લડો થેલા.
બસ ભાગવું હવે પાછા કઈ આવીશો?
હા પાછા હવે આવશું ક્યારેક હવે. હાલો ની તમારે આવવાનું છે હવે, તમે બધે આવજો એકવાર.
હવે નહીં, રૂપાબેન તો રોકાવાનું છે, રોકાવા દો.
હા એને રોકાવાય.
નવી જગ્યાએ જાઓ.
રૂપાની માયા લાગી ગઈ બધીને કા.
હા,
હાલો માડી આવજો હવે.
હા, જય શ્રી કૃષ્ણ.
જો પગે લાગી લો હવે.
ભગવાન તમને સદાય માટે આવા નવા રહેવા દે ને આગળ રોશનીમાં વધો ને બહુ જ આનંદ આવ્યો. તમે વહી જાવ તમને બહુ દુઃખ થાય.
હવે તમે બધે આવજો એકવાર આટો મારવા.
એટલા દી મજા. હા, આ તો હવે ભગવાનની દ્વારકા વાળાની દયા.
હાલો સમજો અમારે હવે તૈયાર થઈ ગયા છે. હાલો બેન આવી ગયા.
હાલો
હાલો
કેમ આવીને સોરી નેવરાયું?
ટાટા. મારે તો અહીંયા રહેવાનું છે.
ટાટા, બાને જય શ્રી કૃષ્ણ કહેજો મારા જાજાથી.
આવજો.
અવિનાશ આવજો એમ કે આવજો.
કીધે આવજો કીધે.
ફરવા લઈ આવજો આ બાજુ. હવે તમે જોઈ લીધું ને?
જો જો જો.
ઈ ટાટા કે
હા હવે આવશું.
હા.
હા પૂકી ગયા બેન. હાલો
હજી વાર છે, હજી બસ નહીં આવી.
બસ ને આવી ને તો થોડીક વાર રહીને પછી આગળ નીકળવાનું છે, કારણ કે બસ ને આવી અને પરેશભાઈ સામે ગયેલા ગાડી પાર્ક કરવા, તો ગાડી પાર્ક કરીને એ આવે પછી અહીંયા ઉભા રહી ઘડીક વાર. તો Family હજી બસ આવી નથી ને. અહીંયા જો હનુમાન દાદાનું મંદિર છે મસ્ત મજાનું, અને આખા બસ સ્ટેશનની અંદર પાણી ભરેલું છે ભાઈ. અહીંયા વરસાદ હમણાંથી 2-3 સમયથી એક ધારો આવે છે વરસાદ એમ હો ભાઈ બાકી.
વરસાદ કેમ છે? પણ આપણા નસીબ હારે કે આપણે જે જે જગ્યાએ ગયા એ જગ્યાએ બધા વરસાદ રહી જતો હતો એટલે વાંધો ન આવ્યો. વરસાદને કારણે થોડો ઘણા ક્યાંક ફેરવી ન થઈ ગયા હોય, ક્યાંય અગવડતા પડી હોય તો માફ કરજો યાર.
લે લે નહીં નહીં ભાઈ કાંઈ નહીં કાંઈ નહીં. ભાઈ બહુ મજા આવીને અમને બધી જગ્યાએ ફેરવા, અમારે જ્યાં જવાનું છે ને બધી જગ્યાએ અમને લઈ ગયા. નહોતું જવાનું એ જગ્યાએ પણ લઈ ગયા. સ્પેશિયલ સોમનાથ માટે આવેલા હતા ને સ્પેશિયલ બધે તો લઈ ગયા ને યાર. તો પરેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ, અમને એટલી જગ્યાએ ભાઈ ફેરવો.
આભાર ન હોય મારા વાલા, આભાર ન હોય, એમાં આભાર થોડો હોય યાર.
હા બહુ બહુ મજા આવી ગઈ હો ભાઈ.
મજા આવી ગઈ ને બસ.
તો Family આપણી બસ આવી ગઈ છે પોરબંદર ભાવનગર. અને હવે હાલો બેન, હાય હાલો ને હાલો પરેશભાઈ.
હા હાજી. હાલો.
કેમ પણ હે બોલવાની સ્પીડ કેમ? હારો હાલો મળીએ હવે.
મેળ્યા પછી હાલો.
હાલો
લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરી નાખજો પાછા.
હા હારો હાલો, બહુ મજા આવી હો ભાઈ.
બસ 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 બસ, પગલે રૂલાએગા ક્યાં?
બસ હવે હારો હાલો, લીધેલી છે સેજ છે.
પાણીની બોટલ બોટલ લઈ લઈએ, કેળામાંથી તો લીધી છે ને બધું, નાસ્તો વાણી કઈ રેડી?
હા બધું છે રેડી રેડી.
ચલો તો ખુશ ભાઈ, જય માતાજી ભાઈ, મેળ્યા પછી પાછા.
હારો હાલો હવે અમે જઈએ. આવજો હવે.
હો હાલો રૂપાબેન, જલપાબેન, ઘરે પહોંચી અને રિંગ કરજે મારો ભાઈ.
હા હા આવજો.
હો હાલ તો હું જાઉં.
હા વાંધો નહીં, હાલો. હા હા.
હાલો મેળ્યા પછી.
તો ફાઇનલી બસમાં બેસી ગયા છીએ અને હવે આપણે જઈએ ઘરે ડાયરેક્ટ. હા
ડાયરેક્ટ ઘેર જવાનું હોય ને, હવે ત્યાં આવો, હવે ત્યાં ને આવો.
ફાઇનલ આવું ને હવે અમારા સાહેબ ને બધા તો બેસી ગયા અને અમારી બેન તો હોઈ ગયા છે બાજુમાં.
નહીં,
તો હવે નીકળીએ ડાયરેક્ટ ઘરે જવા માટે. તો Family અત્યારે ઉના પૂગી જશે અને ઘડીક વાર એ બહાર આ બાજુ કંઈક ફ્રેશ બ્રેશ થઈ જઈએ અને નાસ્તો ને એવું કંઈક કરી લઈએ, કારણ કે 15 મિનિટનો બ્રેક છે તો 15 મિનિટમાં કંઈક નાસ્તો ને એવું કરી લઈએ. ખાવીને ખાવું બકુ ખાવું મજા આવી ગઈ એને. તો Family નીચેથી થોડોક નાસ્તો ને એવું લેતો ધાણી લેવો છું. આ કંઈક બિસ્કીટ ને આવા કંઈક લાવ્યા, દાળ ને આવું બધું લાવ્યો અને આ એક સોડાની બોટલ લાવ્યો છું નાની પેપ્સી.
આ દાળ છે, ખારસી.
તો હવે નાસ્તો થોડો થોડો કરી લઈએ અને બેનને તો અમારે કઈ નાસ્તો કરવાનો છે નહીં, એ ના પાડે એ કે કાંઈ ખાવું નહીં કાંઈ નહીં, કે ફેર સડે છે કે એને એટલે.
નાસ્તો કરી જ લેવાય ને હવે, કેટલી ભૂખ લાગે મને.
હાલો તો ભૂખ લાગી. બીજું અહીંયા સમોસા ને એવું કાંઈ નહીં મળતું, નકર તો એવું કંઈક લેતો હોત પણ કાંઈ વસ્તુ ન મળતી. આવું મળે એ તે કાંઈ સારું ન હોય જો બહુ. તો પણ મેં કીધું હું થોડો થોડો નાસ્તો કરી લઈ ને એમ. તો ફાઇનલી આપણે પૂગી જશે મોવાની અંદર. કેમ બેન કેવું રહ્યું?
ફૂલે ફૂલ ફેર થઈ જાવ.
ફૂલે ફૂલ ફેર સીડો. અરે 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 અમારી બેન ને ભાઈ ફૂલે ફૂલ ફેર ચડે છે. તને કેવું રહ્યું?
મને ફેર શરૂ, બસ ઊભી રહી ને ટ્રાફિકમાં, એ નાથી ફેર ફેર નતો શરૂ અત્યારે બધું.
હા હા ભાઈ આગળ તમે બધા જોયું છે થોડીક વાર પહેલા કેટલી બધી ટ્રાફિક હતી વાત પૂછવામાં, કારણ કે અડધી કલાક હે ને, અડધી કલાક બસ ઊભી રહી છે અહીં મોવામાં ને મોવામાં જ એટલી બધી ટ્રાફિક હતી.
હવે પૂરી પછી મોડે.
તો હવે ઘરેથી આવે છે અમારે જેકભાઈ અને રઘુભાઈ, બે ભાઈ આવે છે અમને લેવા. તો પછી એમાં જાહું કા?
હા, હવે જવું જ પડશે ને ઘરે.
હા
ગમે તે તો પછી ને જ્યારે.
હા ભાઈ, ફૂલ ટ્રાફિકમાં ને અડધી પોણી કલાક તો એમાં ને એમાં જ વી ગઈ. તો હવે જો Finally પૂગી જશે અને બે ભાઈ આવે છે હવે એમને લેવા. તો Family બસ સ્ટેશનની બહાર નીકળીને આપણે આવી જશે થોડોક નાસ્તો કરવા, કારણ કે અમે તો નાસ્તો કરી લીધો હે કા.
હા, પણ બેને નતો કર્યો કાંઈ.
બેન જો બગાહા ખાય હજી. તો થોડોક સમોસા ને એવું નાસ્તો કરવા આવી જશે. લે બેન, પેલા બેન ને દે દે.
પેલા બેનને આપી દો. એમ તો ખાવા
તો થોડોક નાસ્તો કરી લઈએ સમોસા ને એવું મસ્ત મસ્ત આ ભાઈ બનાવે. હું અહીં દર વખતે આવું ને ત્યારે આ ભાઈ પાસે આવું, મજા આવે ખાવાની સમોસા ને એવું. તો Family ભાઈ આવી જાય એમને લેવા કા.
લેવા આવ્યા ભાઈ ને લેવા.
હા ભાઈ,
ભાઈ કેમ સર સર થાય, મેં કીધું કોઈ બ્રેક મારે તો એમ બોલો.
અને વરસાદ આવતો હોય એટલે આપણે શરૂ ગાડી હતી, બ્લોક શરૂ કર્યો. ઓલા ભાઈ ને આગળ મોકલી દીધા જાય છે ઈ. અને અમે બે ભાઈને થોડું કામ છે તો આમ થોડુંક અંદર જવાનું છે.
મારે થોડુંક કામ છે ભાઈ ને, મારે કામ છે એ બાને પતી જાય ને એમ રસ્તામાં થોડું.
હા હા હા, પતાવીને પછી અમે બે ભાઈ અમે નીકળશું. માઇન માઇન ભેગા ગયેલા, બહુ મજા આવી ગયો. પણ
એ કે માઇન માઇન પી ગયા, માઇન માઇન અમે અહીંયા પી ગયા બસમાં તો એને ક્યાં હાંકવી. અહીંયા જો વરસાદ આવે અમુક લો.
વરસાદ એટલો ને ટ્રાફિક ભાઈ બહુ હતી ને.
જો ભાળા આનું શું કરવાનું ભાળા?
જો આમ જો આમ જો આમ જો, આનું શું કરી લેવાનું? લ્યો રોડ ની વસાડે આમ કરી નાખે. લ્યો
આવું છે યાર બધું અમારે મોવા થોડુંક અઘરું છે ટ્રાફિક મોવાનું
હવે શું હે ભાઈ, અઘરું છે. સારું હાલો તો હવે જાય ભાઈ નું થોડુંક કામ છે ને એ પતાવી દઈએ.
બતાવતા.
તો Family થોડુંક કામ હતું ભાઈનું એ પૂરું કરી નાખ્યું ને અહીંયા મારા ભાઈબંધની દુકાન આવ્યા છે, થોડુંક કામ હતું તે બસ મારે અહીંયા કામ હતું એટલા માટે થોડુંક કામ હતું પતાવી દીધું છે ને હવે અમારે જવાનું છે ડાયરેક્ટ ઘરે. તો ફાઇનલી આપણે ઘરે પૂગી જશે અત્યારે. અને અહીંયા તો બધા સાહેબ પીવા મીડ્યા. હે ઓહો, કેમ છે ભાઈ? સારું સારું ને?
સારું સારું.
હું મેહુલ સારું?
હા
વાહ વાહ. હું દિનેશ, તમે એમણે બગદાણા જઈએ કા?
તમે ભાઈ દાદા દીધા,
હા ભાઈ, રહેવું તો પડે ને ભાઈ. તો અને આ બધો બધા એ છે. આ કાં આટા મારે કપડા બપડા બધું બે ચેન્જ થઈ ગયું હે,
તે પલ્લી ના આવી હતી, બદલાવો ને કપડા.
આખી બદલી ગઈ.
તો આખી પલ્લી જાય ને કેટલો વરસાદ આવતો, ગાડીમાં એટલો બધો સાટા ને સાટા ઉઠતા હતા.
હવે જવા દે જવા દે જવા દે.
હું દાદા આમ જો અવિનાશ આખો
અમે મોબાઈલ જ આવ્યા, અમે ક્યાં ક્યાં પ્લાનમાં નહીં આવ્યા.
તો તમે આવ્યા, તમે તો આવ્યા છો હો, અમે તો પેલા પૂગી ગયા.
જા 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 હવે જા જા. તો જો એ સહી. અને બાની જાય બેઠા. કેમ છે બા?
સારું હો ભાઈ.
સારું ને? લ્યો પગે લાગી લો.
લે ભાઈ લે, સુખી રહો અને તમારે આમ આમ ફરવાનું તમને મળે.
હા હા, હારું હારું.
હા,
લ્યો કાશી કાકી પગે લાગી લો. લ્યો.
કોણ બાકી છે? કોઈ ને બાકી.
હા
રોટલા દેજો બેટા, અમને રોટલા દેજો.
હા
તમારા છોકરા તમારા ઘટપણ પાળશે અવિનાશ, તમે અમારા પાળજો.
હા હા, આને તો હવે આને લઈ ન જાવ તો સારું.
એને હાટુ મને લઈ જાવ તો.
હા તો સારું હતું બા. તો જો ભાઈ એ છે ને બપાની હજી કોઈ ઘેરે નથી, આગળ આવે પછી બપાને ને એને પગે લાગી લઈ બધાની. તો Family આપણે ઘેરે તો આપણે બધાને પગે લાગી લીધા, પણ હજી આપણે હે કે ગોદી ભાભીને પગે લાગવાનું બાકી છે. બહુ જાત્રા જા. હંસા ભાભી આવી જાય, હંસા ભાભીને પગે લાગી લો. પગે ને એમ બાતો.
હું ગોતી ભાભી કેમ છે? સારું તો વાંધો નહીં.
સારું જ હોય ને.
જો પગે લાગેલો, જો તમારા શરણ પગલા આપો.
એ 100 વરના થાવ ને 100 દીકરા માં બાપ થાવ ને.
હા ઓય બાપા, ઓય બાપા, કેવા આશીર્વાદ આપી દીધા.
તમે ચાર તમે ચાર છો તો તમારે ઘેર 100 થવા જોઈએ.
હા તો Family જો બપ્પા હેતે આવી ગયા, તો બપ્પાને પગે લાગી લો. વી
સારું છે દ્વારકા ન જાય ને.
નહીં, એ બાજુ ના બેન હતું એમ કેતા, રસ્તા હાવ બેન કરી નાખેલા હતા, તે પછી વી આવ્યા.
ઠેક ઠેક.
તો વી આવ્યા ને હવે જાવ દાદાને ઘરે. જો દાદા પગે લાગેલો છે.
બગી ગયા.
હા પૂગી જાવ.
સારું સારું લે.
હા હું જયપાલ હારું તો વાંધો નહીં.
હા હા,
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
હા હું બાબુ વી આવ્યા હો મી? હા વી આવ્યા.
જાત્રા કરી આવ્યા ને, સારું કર્યું.
હા જો બગડે
નીવાય ના તો બહુ,
મેં આ તો બહુ બાબુ શું કરે થારું ભાઈ?
પણ આ છોકરા વાળા ને તો મોટર હતી તી, નકર દવાઈ બટાકા છોકરા વાળા.
હા હા નકર ન જવાય બાબુ, અત્યારે બીજે ત્યાં ન જવાય.
હા, એ તો મોટર હતી તે સારું.
પરેશભાઈ ની ફોર વ્હીલર હતી તે ભાઈ હંધે જી એક આ નકર હે ને ત્યાં જી નો એ કારણ કે વરસાદ જ એક ધારો 3 દિવસ એક ધારો વરસાદ શરૂ હતો.
કરી આવ્યા.
એ દાદા ભાઈ રમવા મીડો હે મજા નહીં આવતી ને બાબા થોડાક દીતો. હા એટલા તમે ટાને તો ઘેરા કોઈ નહોતી મજા આવતી. અને જો આ ભાઈ જો હવે રમે છે દાદા પાસે. તો Family હાંસ પડી ગઈ છે અને અહીંયા તો જો બનો મીડા છે ગોટા ને પકોડા ને એવું.
પકોડા.
હે વાહ વાહ, આ તમે તો ઉપાડી લીધું.
તો ખાવું ના હોય.
હા તો જો ભાઈ બની ગયો. આ જો પકોડા ને બકોડા ને ધબડાટી બોલે છે. આપણી ડીશ સામે છે. હે અમે તો ના બધું હે કે સારું સારું ખાઈને આવે કેટલા અહીંયા તો રાગે પાડવું છે બે. જો પકોડા ને બકોડા ને મસ્ત મસ્ત ઓળો છે અને બધા બેસી જાય જમવા. હાલો બધા જમવા. તો Family મસ્ત મજાનું જમી અને રેવા છે. અત્યારે કેટલા વાગી જાય ખબર? 10 વાગી ગયા છે. હજી મારે એડિટિંગ કરવાનું છે બધું અને પછી વિડીયો અપલોડ કરવાનો છે. તો બસ ખાસ કરીને અમારી જર્ની કેવી લાગી ને આ એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.